છેલ્લા 10થી 15 વર્ષથી જેમને ઊંધા ગેસની સમસ્યા હોય, ગુજરાતના લગભગ દરેક જિલ્લામાં જેટલી પણ મોટી મોટી આયુર્વેદિકની હોસ્પિટલ હોય કે એલોપેથિકની હોસ્પિટલ હોય, બધી હોસ્પિટલોમાં આયુર્વેદિક, નેચરોપેથી અને એલોપેથિક બધી સારવાર કરાવી ચૂક્યા હોય. લગભગ જે છે એ થોકડા ભરીને રિપોર્ટ કરાવેલા હોય અલગ અલગ જગ્યાએ, અને છતાં પણ જે છે એ પૂરતું રિઝલ્ટ ન મળ્યું હોય ઊંધા ગેસમાં. અને આપણી જે છે એ પંચકર્મ સારવારથી અત્યારે 70% જેટલું સારું હોય એવા કમલેશભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કમલેશભાઈ, તમારું જે છે એ કયું ગામ છે?
આણંદ પર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ.
રાપરથી આવો છો, બરાબર? તો રાપરથી કમલેશભાઈ, તમને ગાંધીધામમાં આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
તમારો વિડીયો જોયો હતો.
બરાબર. તો વિડીયોમાં જે રીતે લોકોને જેટલું સારું પરિણામ મળતું હતું પંચકર્મ સારવારથી, એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
હા સાહેબ, એટલું જ.
તો કયો કમલેશભાઈ, તમારી જે ફરિયાદ હતી શું શું હતી ને શું થતું તમને?
સાહેબ, ગભરામણ થતી, ગેસ, માથું પકડાતું, કમર દુખતી, પગ દુખતા ને અલગ અલગ ડૉક્ટરને અલગ અલગ મતે રિપોર્ટ થતા, એન્ડોસ્કોપી કરાવી, સોનોગ્રાફી, કોલોનોસ્કોપી, બધા અલગ અલગ કહેતા.
હમ હમ બરાબર
IBS, આંતરડામાં સોજો.
બરાબર. અને કેટલા ડૉક્ટર બદલ્યા આશરે કમલેશભાઈ?
ડૉક્ટર સાહેબ 15-20.
હા, બધા જિલ્લામાં એક એક જગ્યાએ જઈ આવ્યા એમ?
બધા જિલ્લામાં સાહેબ.
ક્યાં ક્યાં જઈ આવ્યા છો?
સાહેબ, અન્યથી ચાલુ કરીને રાપર, રાધનપુર, પાટણ, અમદાવાદ, સુરત, રાજકોટ, જુનાગઢ, જામનગર, ભુજ, ગાંધીધામ. હજી એમાં અમુક કોઈક બાકી રહી જતા હશે, યાદ ના છે.
બરાબર, યાદ નહીં રહ્યો, 15 વર્ષથી ફરો છો એટલે, બરાબર.
હા,
તો શું અલગ અલગ નિદાન શું થતા તમારા કમલેશભાઈ?
અલગ અલગ સાહેબ એ કહે કે આંતરડામાં સોજો, IBS, આંતરડાની નબળાઈ, પછી હોજરીનો વાલ નરમ, બધું અલગ અલગ સાહેબ કહેતા.
હમ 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 તો એમની જે તમે ટ્રીટમેન્ટ લેતા તો એનાથી કોઈ તમને કોઈ રીતે સારું લાગતું?
ના સાહેબ, દવા લેવું એટલે થોડુંક સારું રહે, બાકી એમને
હા, અને કબજિયાતનો પ્રોબ્લેમ કેવો રહેતો?
કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો સાહેબ.
ને ક્યારેક ગભરામણ થઈ જતી?
ગભરામણ થઈ જતી, માથું પકડાતું, કંટાળો જ આવે સાહેબ. બેઠા એ માણસોની વચ્ચે આળસ આવે આખો દી,
આળસ આવે આખો દી. બરાબર. શરીરમાં કોઈ દી સ્ફૂર્તિ લાગે જ નહીં એમ ને?
પૂરતી લાગે જ નહીં સાહેબ.
આમ તમે તો પણ ખેડૂત છો, તો ખેડૂતને કંટાળો આવવા માંડે?
હા સાહેબ, ખેડૂતને કંટાળો મને જ ના થાય કયો, માણસોની વચ્ચે બેઠા હોય તો કંટાળો આવે, કાંઈ કામ કરવાનું કે ક્યાંય જવાનું મન જ ના થાય.
હમ હમ બરાબર. અને આમ જો ડૉક્ટર એમ કહે કે ખાલી ગેસ છે એમ કહીને દવા આપી દે, બાકી આમ બીજું રિઝલ્ટ કાંઈ નિદાન કાંઈ નહીં એમ ને?
નિદાન કાંઈ નહીં કે ગેસ છે, પછી કે માનસિક છે. માનસિક વાળા કને ગયો તો સાહેબ ભુજ.
માનસિક વાળા કને જી આવ્યા હતા?
હા, માનસિક વાળા કને જઈએ ભુજ, માનસિક દવા ચાલુ કરી.
બરાબર. માનસિક દવાઓ ચાલુ કરી દીધી હતી. <laughs> પછી કેવું લાગતું હતું?
માનસિક દવા તોય સાહેબ એમને એમ પ્રોબ્લેમ તો એમને એમ દુખાવાનો વાયુ ફરે રાખે, પગમાં દુખે છેલ્લે છેલ્લે તો સાહેબ પગ પેંડી એમાં દુખતો.
અને શરીરમાં જ્યાં હોય ત્યાં દુખાવો અને વાયુ ફર્યા રાખે એમ ને? બધું દુખવા માંડ્યું હતું.
હા,
બરાબર. તમારા માધ્યમથી હું કમલેશભાઈ લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે શરીરમાં વાયુ ફરતો હોય ને ત્યારે પછી જે જગ્યાએ ભરાય એ જગ્યાએ દુખાવો થાય. લોકો એવું સમજે કે કોક એમ થાય કે મને કમર દુખે, કોક એમ કે માથું દુખે, કોક કે જે છે એ છાતી દુખે છે, પણ હકીકતમાં વાયુ જ્યાં ભરાય ત્યાં દુખાવો કરે એવું આયુર્વેદમાં લખેલું છે. સાથે સાથે જે છે એ કમલેશભાઈના માધ્યમથી સમજવાનું એવું કે કમલેશભાઈ, તમે જે છે એ લગભગ આયુર્વેદિક દવાઓ ઘણી કરાવેલી એમ ને?
આયુર્વેદિક સાહેબ કરાવી, પછી ભુજ બીજા છે સરકારી વગરના, અહીંયા આગળ બતાવ્યું, ગોળી દેતા તો સાહેબ મટતો જ નહીં.
હા હા, બરાબર,
આયુર્વેદિક, નેચરોપેથી, હોમિયોપેથિક બધી, એલોપેથિક.
બધી દવાઓ કરાવી. આપને ખાસ નમ્ર વિનંતી, કમલેશભાઈના કેસથી આપણે જે સમજવાનું છે એ છે કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવી. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે BMS કે MDની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા છે એવો એને અનુભવ છે, એવા એના વિડીયોઝ છે, રિવ્યૂઝ છે, એવું છે કે નહીં. ત્રીજા નંબર એ જુઓ કે તમને ગરમ ન પડે અને તમારી પ્રકૃતિને માફક આવે એવી દવા કરી શકે છે કે નહીં, અને ખાસ તમને નબળાઈ ના આવે, તમારા શરીરમાં કોઈ નુકસાન ન થાય એવું પંચકર્મ સારવાર કરી શકે છે કે નહીં. આ ત્રણ વસ્તુ જોયા પછી જ કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો. જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવી. કોઈપણ રોગ માટે તમને અમારો સંપર્ક કરવો હોય તો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ તમે આ નંબર પર કોલ કરીને કરી શકો છો. તો કમલેશભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા ને આપણે નિદાન કર્યું અને મેં તમને પંચકર્મ સારવાર કરાવી, 7 દિવસ આપણી પંચકર્મ સારવાર રેગ્યુલર ચાલી, તમે આખી ટ્રીટમેન્ટ વ્યવસ્થિત કરી, અત્યારે તમને કેટલા ટકા રાહત લાગે છે?
70% રાહત છે.
બરાબર છે. હવે જે પહેલાં જેવી ગભરામણ થઈ જતી, ગેસ ચડી જતો, દુખાવો થતો, એવું હમણાં ક્યારે થયું છે?
ના, નથી થયું સાહેબ.
બરાબર છે,
ને પહેલી તો એ ડર લાગતો ને ગભરામણ, માથું પકડાતું ને એવી બહુ તકલીફ થતી.
બરાબર છે. કમલેશભાઈ, તમારા જેવા કેટલાય હજારો લાખો દર્દીઓ છે કે જેમને આવું ઊંધો ગેસ છે, IBS જેવું કીધું હોય ડૉક્ટરે, કોઈકને માનસિક દવાઓ ચાલુ કરાવી દીધી હોય, એવાને તમે આપણી હોસ્પિટલની સારવાર કે નિદાન વિશે શું કહેવા માંગશો કમલેશભાઈ?
સાહેબની મુલાકાત કરવી જ પડે. ગમે ત્યાં કરાવતા હો દવા, પણ સાહેબની દવા કરાવાય આયુર્વેદિક. ગમે ત્યાં બીજે કરાવી આવે તો આયુર્વેદિક અહીંયા દવા કરાવાય, અહીંયા મટી જ જાય તમને.
તમને અનુભવ સારો થયો, બરાબર?
હા, બહુ જ સારો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કમલેશભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.